મોર્નિંગ મિત્રો, ફરીથી એકવાર આપનું સ્વાગત છે તોફાની જેનીયોમાં. તો આજે ભાદરવી તેરસ થઈ છે અને આજે ફરીથી એકવાર અમે ખેતરમાં જોવા માટે જઈ રહ્યા છે કે આપણે આગળના વિડીયોમાં જોઈશું કે જાર વાવવામાં આવી છે. તો આજે આપણે જાર જોઈશું કેવડી થઈ છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો. આજે રજા છે, શુક્રવારનો દિવસ, અને બપોરે એક જગ્યાએ જવાનું છે, તેનો પણ આપણે વિડીયો બનાવીશું અને મૂકીશું. તો તમે ખેતરનો નજારો જોઈ શકો છો,
હવે દેખો જગદીશ્વર પેટ્રોલ
સુંદર નજારો ખેતરનો. ફાઇનલી મિત્રો, ચાલો વિડીયોની અંદર બાઇક બંધ થઈ ગયું, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહો. તો ચાલો જઈએ કે અડે આપણે
ખેતરમાં
તો ખેતરમાં જઈને શું કરશો તમે?
લેબુ લેવા જવાનું,
લેબુ લેવા, બીજું
બીજું ઝાડ દેખવા.
ઝાડ જોવાની? એવું ચેવડી થઈ છે ઝાડ?
આપણે એને ખબર
ચમ તો જોવા આવતો હોય ત્યાં સાયકલ લઈને
સાયકલમાં હવા હવા તો આખું ના લઈને આવે.
ફરવા તો અવાય ને. જો મિત્રો,
અહીંયા બહુ કાંટા હોય.
ખેડૂતે તેમના ખેતરમાં એરંડા વાયા છે. ફૂલ મોજ કરવાની છે આજ તો, આખો દિવસ ટાઈમ સ્પેન્ડ કરવાનો છે. વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહો અને આપણી ચેનલ પર નવા હો તો વિડીયોને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આ પણ ખેડૂતે બીજા ખેતરમાં પણ એરંડા વાયા છે અને મોટા થઈ ગયા છે. હવે આપણે આપણા ખેતરમાં જઈને જોઈશું કે મોટા બાપાના એરંડા કેવા થયા છે અને આપણા ખેતરની જાર કેવી થઈ છે. તો વિડીયોની અંદર બન્યા રહો. તૈયાર થઈને જવાનું. આની અંદર શું હોય શું ના હોય કંઈ ખબર પડે નહીં. કંઈ પણ અત્યારે આવા ચોમાસાનું જાનવર જીવજંતુ ફરતું હોય, ધ્યાન રાખીને જવું પડે. તો આ ગયું આપણા ખેતરના નીચે મોટું ખેતર, એમના ખેતરમાં થઈને પછી આપણા ખેતરમાં જવાનું. આ બધો એરિયા ટેબાવાળો વિસ્તાર કહેવાય. એની પેલી બાજુ પાછળ કોડાલિયા આવેલું છે અને પછી ત્યાંથી રાજપુરની કંપનીઓ ચાલુ થાય બધી નવી.
જે મજા આવે ભાઈ?
જા
મજા આવે? સરસ. લ્યો, તમને તો મજા જ આવશે ને, ભણવાનું જોર આવે એટલે.
જોડે આવે.
હમ પછી લેસન કરવાનું ને ઘેર જઈને?
ના.
હા ભાઈ ના. તો મિત્રો તમે જોઈ શકો છો ખેતરમાં મોર પણ જોઈ આનંદ કરવા આવી રહ્યો છે, કલરવ. આપણા ખેતરમાં પહોંચી જવા આવ્યા છીએ અને હવે આપણે ચડવાનો છે આ ઢાર. આ ઢાર ચડીશું એટલે આપણું ખેતર આવી જશે અને પછી બતાવું હું તમને આપણી ખેતરની જાર. તો ઢાર ચડી ગયા છે, હવે આ ગાડા વટ ખોલવાની છે ને જોઈએ તો જાર તો થઈ છે, અમુક જગ્યાએ સારી ને અમુક જગ્યાએ નથી સારી, ટાલા પડી ગયા છે. તમે જોઈ શકો છો વચ્ચે વચ્ચે ટાલા થઈ ગયા. વરસાદનું બહુ પાણી આવ્યું નથી એટલે. તો વિડીયોની અંદર બને રહો. આ છે આપણા ખેતરની જાર, તમે જોઈ શકો છો. જાર અમુક જગ્યાએ સારી થઈ છે અને અમુક જગ્યાએ નથી બરાબર. ઉપર પણ એવું જ છે, બે વીઘામાં ઉપર નીચે પણ જાર એવી જ છે. એ ભાઈ આ બાજુ તો જાર ભાગી જાય, બહાર આવતો. તો જોઈ શકો છો ઉપરના ખેતરની જાર, એમાં પણ એવું જ છે. બહુ જારમાં ઠેકાણું પડ્યું નથી આ સાલ. જોઈએ છીએ હવે શું થાય. તો આવો તમને એરંડા પણ બતાવી દઉં કે ખેતરમાં એરંડા કેવા થયા છે. તો તોફાની જેનીયો એકલો એકલો ખેતરમાં ફરી રહ્યો, તમે જોઈ શકો છો. એક તો બીજી ખાસ વાત કે તમારો તોફાની જેનીયો હજુ સુધી ના આવ્યો પણ નથી. અને વાગી ગયા છે નવ. જો મજા પડી છે. આ તારી કરાટે કરાટે કરા ગુલાટિયા ખાઈ રહ્યો. આ છે મોટા બાપાના ખેતરના એરંડા, બહુ સારા એવા એરંડા થયા છે અને દરેક એરંડામાં ચાલુ પણ થઈ ગયું છે માલાબાનું. તમે જોઈ શકો છો એરંડા પણ બહુ સરસ એવા થયા છે, હાઈડમાં પણ થઈ ગયા છે. આશા રાખીએ કે એરંડા બહુ સારા થાય.
ચાલ, ગુલાટિયા ખાતા હતા તમે? ગુલાટિયા ખાવાની મજા આવે તો એના માટે રોજ ખેતર આવવું પડે ગુલાટિયા ખાવા હોય તો. હવે આપણે શું કરશું?
લેબુ વેણવાના.
લેબુ ચો હ
બોલો બોલો, એડું ઝાડ દેખાય.
ચો હ હા, લેબુડીનો સોડા રે. ચલો તાણ આપણે જઈશું હવે ઊભી બજારમાં. ઊભી બજારમાં શું આવે સોંગ કે લેબુ લેલા લેતા?
જા.
હા, તો હવે આપણે લેબુ લઈશું. એક છોડ છે લીંબુડીનો, લીંબુ પણ એવા સરસ આવે છે, પણ અમારા ભાગમાં ઓછા આવે છે. આજુબાજુના બધા ફરે અને લીંબુ લઈ જાય. તો આપણે જોઈએ ત્યાં જઈ કે લીંબુ છે કે નહીં, તમને બતાવું, ચાલુ રાખો. અને બીજી ખાસ વસ્તુ કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ અને આવું લીંબુડીનું કે કોઈ પણ એવું ઝાડ દેખાય આવા સમયમાં ચોમાસાની ઋતુમાં, તો ફટ દઈને જ્યાં ત્યાં હાથ ઘાલી દેવો નહીં, કારણ કે અંદર એવા ઝેરી જાનવર જીવજંતુ પણ હોઈ શકે છે, એટલે સાચવીને તમારે કરવું.
એ એ એ એ પડી ગયો,
શું થયું?
વાગ્યું.
ચોકણ વાગ્યું? પડી ગયા?
હા
તે શેઢા ઉપર ગુલાટિયા ખવાય? મિત્રો, લીંબુ તો આયા છે, હવે વેણવા પડશે.
પપ્પા, લીલા પહેરવાના?
લીલા નહીં, પાક્કા વેણવાના, મોટા.
ગ્રીન
હા, મોટા અને પાહા છે આપણા કોલેજમાં લઈ જવા માટે, શરબત પીવા માટે.
ગ્રીન મોટા.
શરબત રોજ બનાવીશું. ઘરે લીંબુ પડ્યા થોડા, એટલે અહીંથી કોલેજમાં લઈ જવા માટે. તો
પપ્પા, તમારે વેણવા
બને રહો, હું લઈ લઉં લીંબુ. એટલે મિત્રો, આપણે લીંબુ લઈ લીધા છે. લીંબુ એટલા બધા આવે છે કે નાના જ છે, પાકા પણ નથી. તો તમે જોઈ શકો છો, આપણે લીંબુ અંદર લઈ લીધા છે. વાને અઠવાડિયા માટે આપણે બંધ કરી દઈશું એટલે પાકા થઈ જાય. મિત્રો, ફરીથી એકવાર તમને ભગવાન શિવનું બીલીપત્ર બતાવું છું, જે મેં આગળના વિડીયોમાં પણ તમને બતાવ્યું હતું. તમે જોઈ શકો છો, એના ફળ પણ મોટા મોટા આવી ગયા છે. એના ફળ પણ આવ્યા છે, તમે જોઈ શકો છો. બે છોડ છે આપણા ખેતરમાં, એક પેલી સાઈડ છે, એક કઈ છે. અને આ તોફાની જેનીઓને ખેતરમાં રમવાની બહુ મજા પડી છે. ભાઈ, ઘરે જવાનું કે નહીં જવાનું? નહીં જાવ? ખાવાનું હોય મંગાવીશું બપોરનું, ભાતું હોય મંધાવાનું આપણે.
અહીંયા ચૂલો બનાવ્યો મેં.
પછી શું કરશી આપણે? ચૂલો બનાવ્યો, લો કોથળી પકડો હેડો.
લાકડું પકડો, તમારા જોડે નહીં. લાવ પાંચ, લાવ પાંચ, એક દો.
એટલે આવું નહીં કરવાનું યાર. તાણ
એટલે અમુ લઈ લીધા છે. આપણે જવાનું છે આજે ઘરે. ચાલ આપણે થોડી વાર
પેલો હાથથી પકડ, આના બાદ જાતથી બહાર આવી જાઓ.
આપણે જવાનું પપ્પા.
મોબાઈલ એકદમ સીધો રાખવાનું, દોઢું ના થાય.
આપણે આજે
બોલતા આવડે પણ બ્લોગ બનાવતા આવડતું નહીં હજી.
આપણે આજે તમને કહી દઉં, અમે એક મસ્ત ચૂલો મેં બનાવ્યો.
તમે શું કરતા હતા? વાત તો ખરેખર સાચી હોય કે ખેતરમાં જે મજા આવે ને ક્યાંય ના આવે. કંઈકનું વાતાવરણ, પવન, બધી જ રીતે એવી સરસ વાતાવરણ છે. થોડી થોડી ગરમી અને મીઠો મીઠો પવન, મજા આવે છે. તો હવે આપણે ઘર બાજુ પ્રયાણ કરીશું. તો આપણે લઈ આબુ લઈ લીધા, તો હવે જઈશું ઘરે. આવી ગયા છે અંબાલાલભાઈ પ્રજાપતિ. ને મિત્રો થાકી ગયા છે, એટલે બાઇક પણ આખું છે હજુ ચાલતા ચાલતા, કારણ કે શું પલાવ આખેલો છે એરંડાની અંદર, એટલે આ પર ભગત થાકી ગયા. તોફાની જેનીઓ તો જોઈ શકો છો, થાક લાગે બહુ. પણ તમે નાયા છો નહીં હજી?
ઘરે જઈને ના
ઘરે જઈને નાવાનું
અત્યારે મેલા થઈએ તો થોડી વાર નહીં લઈને.
એવું પાહું ફરીથી નાવું પડે પાહું નહીં? શંકર ભગવાને કીધું તું નહીં, ત્રણ વાર નાવું ને એક વાર ખાવું. પણ નંદી મહારાજે ઊંધું કર્યું, ત્રણ વાર ખાવું ને એક વાર નાવું, એવું થયું નહીં? ખબર છે ને આ વાતની? હે સરસ. જતો હે થોડોક ઓટા હાથ વાગવાના તો જવું શીખવું પડે તાણ. ફટ દઈને હરી જવાનું હોય. થાકી ગયા લે બોખાલાલ, બોખાલ તોફાની જીની બે દાંત પડી ગયા બોખાલાલ. તો ચલો આપણે હવે જઈશું ઘરે.
અરે બિસ્કીટ ચાલે તૂટી ગયા. હા.
તો મિત્રો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલને આગળ શેર કરવાનું ના ભૂલતા. સપોર્ટ કરવા વિનંતી, લાઈક પણ કરતા રહેજો. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.